વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકાના ધાણા ગામની ઘાણા ગામના દલિત પરિવારમાં સાડા પાંચ લાખ અને દાગીનાની કરી ગઈ છેતરપિંડી. કોણ છે આ લૂંટેલી દુલ્હન? સગા મામાએ સગા ભાણેજ સાથે કર્યો વિશ્વાસઘાત અને છેતરપિંડી. સગાઈના નામે મોટા કાપરાના નેનાજી મેવાજી પરમાર, મોઠેડાના મનોજભાઈ કરમસીભાઈ પરમાર, મંગુબેન અમરતભાઈ રાઠોડ, અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતા રમીલાબેન ઉર્ફે હેમુંગીબેન અને આરોપી તુલસીબેન, જે કન્યાના નામે લોકોને છેતરવાનું બનાસકાંઠા જિલ્લાના લગભગ કેટલાય સ્થળોએ ગરીબ અને ભોળી પ્રજાને લૂંટીને લગાવી દીધો લાખો રૂપિયાનો ચૂનો. સચ્ચાઈથી તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાનો ફિટિંગ અને છેતરપિંડી બહાર આવી શકે એમ છે. માટે શું સરકાર ન્યાય લાવશે કે કેમ? આપ ગૃહ ખાતાને કે એનો યશ ન્યાય મળશે કે કેમ, કે પછી લોકોને રખડવાનું થશે રસ્તામાં? આજે ઘણા ગામના દલિત પરિવારમાં તખાભાઈ વિહાભાઈ આર્થિક આવી ગયા છે. યોગ્ય સમય ન્યાય ન મળે તો ભરી શકે છે પગલું. આ ઘટના ખૂબ જ દુઃખદ અને આઘાતજનક છે. એક યુવકને લગ્નની લાલચ આપીને આરોપીએ ગુનાહિત કાવતરું રચ્યું હતું અને રૂપિયા સાડા પાંચ લાખ લઈને લગ્ન કરનારી યુવતી તુલસીબેન અરવિંદભાઈ આરોપીએ ફોન સ્વિચ ઓફ કરી લઈ ઘરનું સરનામું બદલી અને રૂપિયા લઈ ફરાર થઈ ગયા. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી.
મારું નામ તખાભાઈ વિહાભાઈ ઘોણા. નહીં, નેનાભાઈ મનુભાઈ આરે આયા હોય ઘોણા મારી જોડે કે ફલાણી જગ્યા ઉપર કન્યા છે તખા તારે લાવી હોય તો અમદાવાદ કન્યા વાવડી ને અમે ભાળવા ગયા, ભાળી કરી કમ્પ્લીટ થયું. કન્યાની એ બેઠો ને કન્યા મની એ બેઠી. આપ
તમને અ, કોણ લઈ ગયા હતા ત્યાં?
નેનાભાઈ મનુભાઈ.
કયા ગામના રહેવાસી છે?
કાપરાના.
પછી?
મનુભાઈ ડીસાના.
બરોબર.
પછી અમે અમદાવાદ ગયા, અમદાવાદ જઈને નક્કી કર્યું, પાકું કર્યું, પાકું કરીને સાડા પાંચ લાખ રૂપિયા નક્કી કર્યા અને બોગરાનું કર્યું આપ.
તમે એમને પૈસા આપી દીધા?
હા, આપી દીધા.
અને પછી તમે ત્યાંથી લઈને આવ્યા હતા?
લઈને આવ્યા, પછી કન્યા તેડીને આવ્યા, આય કરીને બે દાડા રાશી અને પાછા આ વ્યક્તિ તેડવા આવ્યા ઘોણા.
બરોબર.
કે રમીલા ને ભાઈના એક્સિડન્ટ થયો છે તો બે દાડા મેલો. અમે હોય ના મેલી તો એ પોતે ધમકી કરીને કે અમે પછી મેલવા આવશે આપ ભાઈ. પછી ને ને મનુ એ માથે રાખ્યું આપ. પછી ચાર મહિના છે, હવે આ ફોન કરવા મળ્યા તો પોતે હાલવા મળ્યા ધમકી. નેના મનુ બે ધમકી હાલે.
શું ધમકી આપી હતી તમને?
ભાઈ ધમકી આટલી કે અમારે આવા કેસમાં કોઈ ફોડું પડ્યું નથી તો આના કેસમાં કોઈ અમને ફોડું પડવાનું નથી ભાઈ. મનુભાઈ કે કે આવી રીતે મેં આટલા આટલા તો કેટલા ખિસ્સા કોઈ ભલ્યા પર આપ, કોઈ મારે આમાં વાળે ઓકો છો નથી આપ, સરકારે કોઈ વાળે ઓકો કર્યો નથી.
અને છોકરી ક્યાંની હતી રહેવાસી?
ભાઈ અમદાવાદની.
અમદાવાદમાં કઈ જગ્યાએ રહેવાસી હતી?
ભાઈ નરોડા ગામમાં.
હવે મારા ગામના દલિત પરિવારમાં જે તખાભાઈ વિહાભાઈ ડાભી, ગામ ઘોણા, તાલુકો લાખણીવાળા, એમને છેલ્લા વીસથી પચીસ વર્ષથી એમને બાળકો નહોતા, એના માટે કરીને એમના મામા નેનાજી મેવાજી મોટા કાપરાવાળાને એને સંપર્ક કર્યો કે મારે મામા બાળકો નથી, એના માટે કોઈ કન્યા હોય તો મારે લાવવી છે. એટલે નેનાજી મેવાજી મોટા કાપરા અને મનોજભાઈ મોડેઠાવાળાએ તખાભાઈને કીધેલું કે તમારે કન્યા જોઈતી હોય તો તુલસી નામની બેન નરોડા વિસ્તારમાં અમદાવાદમાં છે, તો તમારે જોવું હોય તો અમે સાથે આવીએ. એટલે નેનાભાઈ મેવાજી અને મનોજભાઈ તખાભાઈ અને એમના પરિવારના પાંચ માણસો નરોડા મુકામે જે વિસ્તારમાં તુલસીબેન અને રમીલાબેન રહેતા હતા ત્યાં ગયેલા અને રમીલાબેને એવું બોલેલા કે અમારી નણદ છે અને એને નવેસરથી મૈત્રી કરાર કરાવવાના છે અને કોઈ હોય તો એને શેર બાજરીનો ઓળો લેવો પડે, એવી ગણતરીથી આ લોકોએ નક્કી કર્યું. એ વખતે સાડા પાંચ લાખ રૂપિયા અને દાગીનાની વાત થઈ તો તખાભાઈ સંમત થયા અને એકબીજાને પસંદ આવ્યા. એટલે પછી એ લોકો પણ જોવા આવ્યા અને જોવા આવ્યા એ દિવસે આ લોકોને પૈસા આપી દીધા અને દાગીના લઈને આ લોકો તેડવા ગયા. બે દિવસ આ લોકોને અહીંયા આગળ રાખ્યા અને બીજા જ દિવસે આ લોકો ગાડી લઈને મનોજભાઈ મેવા નેનાજી મેવાજી અને રમીલાબેન આ લોકો ગાડી લઈને એક શિફ્ટ જેવી ગાડી લઈને આવેલા અને કે મારા રમીલાબેને કીધેલું કે મારા ભાઈને એક્સિડન્ટ થયેલો છે એટલે તમે તુલસીને મૂકો. તો આ લોકોએ કીધું અમારા પરિવારમાં લગ્ન છે એટલે હમણાં નહીં મૂકું. તો કે તમે પરિસ્થિતિને સમજો એમ કરી અને નેનાજી મેવાજી અને મનોજભાઈએ વિશ્વાસ આપેલો કે તમે મૂકો, વાંધો નહીં, તુલસીને તેડી લાવવાની જવાબદારી અમારી રહેશે. પછી આ લોકો તે તેડી ગયા અને પાંચ દસ દિવસ થયા, પંદર દિવસ થયા, મહિના સુધી પછી તખાભાઈએ કીધું કે હવે હજુ તુલસીબેન કેમ આવતા નથી? તો એ લોકોએ તુલસીબેનને ફોન કર્યો પણ તુલસીબેને રમીલાબેને ફોન ન ઉપાડ્યો. એટલે નેનાજીને એમના મામાને ફોન કર્યો. નેનાજીએ કીધું કે તુલસી તમારે ત્યાં ઘરવાસ કરવાનો ના પાડે છે, તો મારા પૈસા અને દાગીનાનું શું? તો તમારા પૈસા અને દાગીના માટે અમે ઘોણા મુકામે આવીએ છીએ. એટલે નેનાજી મેવાજી અને મનોજભાઈ ઘોણા આવેલા અને ઘોણા ગામના અમારા જેવા પાંચ માણસો આગેવાન સરપંચશ્રીની હાજરીમાં આ લોકોએ એક લખાણ કરીને આપેલું કે તમામ પૈસાની જવાબદારી અમારી રહેશે, તમે હવે પૈસાની ચિંતા કરશો નહીં. અવારનવાર ઉઘરાણી કરતા છેલ્લા ચાર મહિનામાં ટુકડે ટુકડે એક પોત્રીસ હજાર, એક દસ હજાર અને વીસ હજાર, આમ કુલ પોસઠ હજાર રૂપિયા આપેલા. બાકીના પૈસાને દાગીના આ દિવસ સુધી આપ્યા નથી. અને ગઈકાલના રોજ આ લોકોએ ઉઘરાણી કરતા એ લોકોએ ધમકી આપી કે આવા કેસથી અમને કંઈ થવાનું નથી, અમે તમારા પૈસા આપવાના નથી, કન્યાય નથી, પૈસા નથી, તમારે જે કરવું એ કરી નાખો, અમને કંઈ ફરક પડવાનો નથી. એવા તો અગાઉ અમે કેટલાય ફ્રોડ કરી નાખ્યા, અમને કોઈ ફરક પડવાનો નથી, તમારે જે થાય તોડી નાખો, તમને પૈસા આપવાના નથી. એટલે અમે ગઈકાલે આગથળા પોલીસ સ્ટેશનની અંદરમાં એક નામજોગ અરજી આપેલી છે અને આપ આ મીડિયાવાળાની સહાયથી અમને મદદ મળે એવી અમે અપેક્ષા રાખી છે.
તમારી શું માંગ છે તખાભાઈ?
અમારી માં ગારી છે ભાઈ, તારે ભાઈ કીધું એની ના મળવો જોઈએ અમને.
ન્યાય મળવો એમ.
સાહેબ, ખરેખર તો હકીકત વાત છે, તખાભાઈને ન્યાય મળવો જોઈએ અને ઓના તપાસ ભારેમાં ભારે થવી જોઈએ, કારણ કે એમના મમ્મી પણ વિધવા છે, અત્યારે એમનો ઘર ચલાવે છે, ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અને સાહેબને નમ્ર વિનંતી કે ખૂબ આગળ પગલાં ઝડપથી લે.
બસ આ કીધું ઈ જ. સરકારને ન્યાય આલવો, ન્યાય મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ સાહેબ.
શું નામ છે બેન તમારું?
મારું નામ સુરમબેન તખાજી, ગામ ઘોણા. મારે વિસ્તાર નથી. વીસ પચીસ વર્ષથી હું આવું છું. હા, હારે મારે
તખાજીના ઘરમાં તમે વીસ પચીસ વર્ષથી આવો છો?
હા, વીસ પચીસ વર્ષ આવું છું. મારે હવે સંતાન નથી, એટલા બદલે મેં કનેરીને બૈરું કરાવ્યું હતું. આથી સાડા પાંચ લાખ રૂપિયા લીધા અને અમને દગો આલી અને બૈરું પાછું લઈને જતા રહ્યા.
કેટલા દિવસ રહ્યા હતા અહીંયા?
હું બે દિવસ લીધી.
સાડા પાંચ લાખ રૂપિયા લઈને જતા રહ્યા?
હા, સાડા પાંચ લાખ રૂપિયા પૈસા એટલા લીધા અને દાગીના લીધા, બધું લઈને જે અમને લૂંટ્યો પડે. સાહેબ, શું કરવાનું? અમારે તો મારી હાહુ છે એ મોજી પડી છે, અમને બરબાદ કર્યો પર. તમે આ સરકાર તો કોક સહાયતા કરવા મારી, કોક ભાળો અમને આમાં આમાં લમણો વાળો થોડા ઘણો, અમને ગરીબોને છેતર્યો છે.
આ છોકરી ક્યાંની હતી બેન?
છોકરી નરોડા, અમદાવાદ નરોડા. એ તે નેને નેના એને મને એ અમને વાવડ્યું હતું એ.
એ કયા ગામના છે નેનાભાઈ?
નેના કાપરાના છે.
અને બીજું કોણ હતું ભેગું?
મનુ તો મનુ મુંડેઠાના છે.